ચાલો ભાઈ, સવાર પડી ગઈ અને શું હોય છે કે સવારનો નાસ્તો શું બનાવવો, આજનું જમવાનું શું બનાવવું? તો નાસ્તામાં પણ ચાલે, ડિનરમાં પણ ચાલે, જમવામાં પણ ચાલે એવી વસ્તુ આજે મારે બનાવવાની છે, એ છે ભાખરી. ભાખરી બને ઘણી બધી રીતના, મસાલાવાળી ભાખરી બને, અંદર તમે કેટલી વસ્તુ નાખીને બનાવી શકો. પણ ઘણી ફેર એવું થાય કે જે બનાવતા છે એને તો ફાવે જ છે, પણ ઘણા બધા છે જે નવા નવા શીખતા હોય એ લોકોને ના ખબર પડતી હોય કે ભાખરી આમ બિસ્કિટ જેવી પણ કેમ લાગે, ક્રિસ્પી પણ કેમ લાગે અને જમવામાં શાકની અંદર ભળે પણ કેવી રીતના. તો મારે બનાવવાની છે ભાખરી. ચાલો આપણે ભાખરીની શરૂઆત કરીએ આપણી રેસીપીથી. આપણી ઘરઘંટીની અંદર દળાતો લોટ છે આ ઘઉંનો લોટ, પણ આ ઘઉંનો લોટ છે એકદમ સોફ્ટ, મુલાયમ, જે મને ભાખરીમાં નહીં આવે કામ. તમે મિક્સ થોડો કરી શકો, પણ આની ભાખરી એટલી સારી નહીં થાય જેટલી આપણને ભાખરી ખાવાની મજા આવે કરકરા લોટમાં. ચલો ભાઈ, ઝીણા લોટને તો મૂકશું એક બાજુ. મેં કરી નાખ્યો છે મારી ઘરચક્કીની અંદર કરકરો લોટ, તો આપણને જોશે થોડો આવો લોટ. હું લઈ લઈશ એક કચોરા જેટલી, તમને જેટલી ભાખરી બનાવવાની હોય એ પ્રમાણે તમે લઈ શકો. લઈ લઈશું જોઈતા પ્રમાણમાં મીઠું, 2 પિંચ ઓફ હિંગ. હું લઈ લઈશ થોડું જીરું હાથથી મસળીને, જેથી કરીને જીરાનો ફ્લેવર બહુ જ સરસ આવશે ભાખરીમાં. ભાખરીની અંદર મેઇન વસ્તુ હોય છે મોળ, તો હું લઈ લઈશ અડધી ચમચી જેટલું ઘી. ભાઈ, આ તો બહુ જ હેલ્ધી વસ્તુ થશે. ભાખરી એટલે ખાવામાં બહુ જ હેલ્ધી હોય છે. તમે એક કે બે ભાખરી ખાઓ તો તમારો આખો દિવસનો ખોરાક એમાં પૂરો થઈ જાય. મેં લઈ લીધું છે વાત વાતમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ. ઘણા આની અંદર અજમો પણ નાખતા હોય છે, ઘણા ઘણી વસ્તુ એડ કરતા હોય છે, પણ અમે લોકો બનાવતા હોય છે. મરી પાવડર પણ તમે નાખી શકો. મારી બનાવેલી ભાખરી હોય છે આ રીતના. આ બધી વસ્તુને કરી નાખશું મિક્સ. થઈ ગયું હેલ્ધી, કારણ કે આની અંદર ઘી પણ નાખેલું છે અને ઘઉંનો લોટ છે. આપણે એને મોણ દઈને મિક્સ કરી નાખશું આ પ્રમાણે, કે મુઠ્ઠી કરીએ તો ખબર પડે કે આની અંદર મોણ સરસ રીતના ચડી ગયું છે. ચલો ભાઈ, આ પ્રમાણે મિક્સ કર્યા બાદ આપણે થોડું થોડું લઈ લેશું એની અંદર દૂધ. બનાવી નાખશું એકદમ કઠણ લોટ. આપણે વધારે પડતું દૂધ નથી નાખવાનું, જેથી કરીને એનું બાઇન્ડિંગ થઈ જાય સોફ્ટ. ભાખરીનો લોટ જોશે થોડો કઠણ. જ્યારે આ પ્રમાણેનું બાઇન્ડિંગ થશે ત્યારે ખ્યાલ આવશે કે 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ હજી એડ કરીને કઠણ લોટ બાંધી નાખીએ. આપણે લઈ લેશું 1 ટેબલ સ્પૂન જેટલું દૂધ. હવે આપણે એને બાંધી નાખશું કઠણ હાથે કઠણ લોટ, જેથી કરીને વણવા ટાઈમે જરાક પણ મોઇશ્ચર ઉતરે તો એકદમ સરસ રીતના એ સોફ્ટ ભાખરી અને સરસ મજાની બિસ્કિટ જેવી તૈયાર થાય. તમે જોઈ શકો આપણો આ લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. રાખી દેશું 5 મિનિટ એને ઢાંકીને. ઓસ્ટ્રેલિયાની શાક માર્કેટમાંથી બહુ સરસ મજાના ટમેટા અને લીલીછમ ડુંગળી મને મળી ગઈ છે, તો મેં બનાવી નાખ્યું છે ભાખરી સાથે લીલીછમ ડુંગળી અને ટમેટાનું શાક. તમે સેવ ટમેટાનું શાક બી કરી શકો, રીંગણા બટેટાનું શાક બી કરી શકો અને એકદમ સરસ મજાના અથાણા સાથે પણ ભાખરી ખાવાની મજા જ ઓર આવે. તો લીલુંછમ શાક એકદમ જ સરસ તાજું તાજું ફ્રેશ બનાવી નાખશું ડુંગળી ટમેટાનું સરસ મજાનું શાક.
ઘરની બધી જ દોડાદોડીમાં જ્યારે તમારે ભાખરી બનાવવાની હોય તો મારી ભાખરી બનાવવાની દોડાદોડીની સાથે મેં બનાવીને રાખી દીધી છે કાચી પાકી તૈયાર. મેં રાખી દીધી છે ફોઇલની અંદર, જેથી કરીને જ્યારે જમવા બેસશે ત્યારે જમવા ટાઈમે એને કડક કરીને ભાખરીને ઉપર ઘી લગાડીને તમે સરસ રીતના પીરસી શકો. જ્યારે ઘણા બધા જમવાના હોય ત્યારે હું આ રીતના કરીને રાખી દેતી હોઉં છું. થોડી કાચી પાકી ઉતારેલી હશે તો કડક થવામાં વાર લાગે નહીં, એટલે આપણે બહુ સરસ રીતના ભાખરી આવી રીતના ઉતરી જતી હોય છે. ભાખરી થશે એકદમ જ સરસ, તમે જોઈ શકો ખાતાની સાથે ખબર પડે કે એકદમ સરસ અંદરથી પાકી પણ ગઈ છે અને કડક કરશું તો ઓર પાકેલી સરસ લાગશે, જે શાકની અંદર પણ ચડી જાય. શાક તો એકદમ સરસ રીતના કાઠિયાવાડી સ્ટાઇલનું આપણું તૈયાર થઈ ગયું છે. લાલ ચટક તેલવાળું મસાલેદાર શાક જોઈને ખાવાનું કોઈને પણ મન થઈ જાય. આ ભળી જાય ભાખરીની સાથે એકદમ જ સરસ રીતના. તો ડુંગળી ટમેટા છે, લીલી ડુંગળી છે, રીંગણા બટેટા છે, આ બધા શાક ભાખરી સાથે બહુ સરસ ભળી જતા હોય છે. શાક થઈ ગયું છે આપણું રેડી. શાકને લઈ લેશું એક બાજુ, ઉતારશું ગરમા ગરમ ભાખરી. તમે પાટલા ઉપર પણ વણી શકો, હું વણી નાખીશ ફ્લોરની ઉપર. કરી નાખશું બે ભાગ. તમે જોઈ શકો કે લોટ એકદમ સરસ રીતના બંધાઈ ગયો છે. આની થશે ભાખરી 100% એકદમ પરફેક્ટ. તવી જે આપણી ગરમ થાય છે એને કરી નાખ્યું છે સ્લો તાપ ઉપર. આપણે કરવાની છે ભાખરી ધીમા તાપ ઉપર. જેમ ભાખરી ફાટતી આવે એમ દબાવતા જવાનું સાઈડ્સમાં, પણ એની ભાખરી થશે એકદમ પરફેક્ટ. તમારે જ્યારે એક જ શેપમાં લેવી હોય તો આવું કંઈ પણ કટર લઈ લેવું. એની અંદર કાંઠો પણ હોઈ શકે અને ધારવાળો ડબ્બો પણ હોઈ શકે. તો એક સરખી ભાખરી તમારી કપાઈને થઈ જશે તૈયાર. સાઈડ્સ બધી આપણે કાઢી લેશું. તમે જોઈ શકો ભાખરી એકદમ સરસ મજાની થઈ ગઈ છે, ગોળ મટોળ રેડી. ગોળ ગોળ ભાખરી આ પ્રમાણે તમે બધી એક સાથે ઉતારી શકો. તાપે આપણે ઉતારી લેશું ભાખરી બધી આ પ્રમાણે તવીમાં કે તાવડીમાં. તમારી પાસે તાવડી હોય તો તમે તાવડીમાં પણ ઉતારી શકો. ભાખરીનો કલર આવો દેખવા માંડે તો લાગે કે ભાખરીનો કલર એકદમ સરસ ચડી ગયો છે, કારણ કે મોળ પણ એની અંદર બહુ સરસ ચડી ગયું છે. આ ભાખરી થશે બિસ્કિટ જેવી. ભાખરીનો આટલો સરસ લોટ બંધાતા ભાખરી એકદમ જ સરસ થશે. પરફેક્ટ રેસીપી સાથે કઈ કઈ વસ્તુ નાખીને ભાખરી બનાવી, કારણ કે રોજિંદી વસ્તુ છે ભાઈ, છે સિમ્પલ વસ્તુ, પણ ઘણા બધા એવા છે જેનાથી ભાખરી એટલી સરસ નથી થતી હોતી. અને આપણે જેમ કીધું એમ કે આપણે આ કરીને રાખી દીધી હોય, કટ ના કરી હોય ને, આ તો ભાઈ આપણે ઝડપમાં ફટાફટ કામમાં જવાનું હોય, બીજા ત્રીજા કામ પતાવવાના હોય તો કટ કર્યા વગર મોટી મોટી ભાખરી કરીને સાદી કરીને મૂકી દીધી છે. જમવા ટાઈમે એને ગરમા ગરમ ઉતારીને ભાખરી પ્રેઝન્ટ થશે. તો આ છે આપણી કાચી પાકી ઉતારેલી ભાખરી. આપણી ભાખરી એકદમ જ સરસ તૈયાર થઈ ગઈ છે. લગાડી નાખશું એની અંદર ઘી.
ખબર જ પડી આવે કે સરસ મજાની કડક બિસ્કિટ ટાઈપની ભાખરી આપણી તૈયાર થઈ ગઈ છે. ભાખરી સાથે લઈ લેશું આપણે સરસ મજાનું આપણું રસાદાર શાક. તેલ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે તમે નાખી શકો, પણ અમુક શાક તો તેલવાળા જ સરસ લાગે. તો આપણું આ શાક બહુ સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. લઈ લેશું એની સાથે કાઠિયાવાડી ગરમા ગરમ તીખું તીખું શાક. લઈ લેશું ઘરનું જમાવેલું દહીં. ઓસ્ટ્રેલિયામાં ઘણા બધા કહેતા હોય છે કે અમારું દહીં જામતું નથી બહારના દેશમાં, તો આ ઘરનું જમાવેલું દહીં છે જેના કટકા થાય અને એકદમ જ સરસ રીતના દહીં થતું હોય છે. તો આની રેસીપી આપણી ચેનલમાં અવેલેબલ છે. ગમે દેશમાં હોય, દેશમાં હોય કે વિદેશમાં હોય, છાશ અને દહીં વગર તો આપણો આરો આવે જ નહીં. ગુજરાતી ભાઈ એટલે છાશ અને દહીં તો સરખા જોઈએ. તો આપણી ઠંડી ઠંડી સરસ મજાની છાશ લઈ લીધું છે, જોડે કાંદા મરચાનું અથાણું. જોડે જો સરસ મજાના બાફેલા ગુંદાનું અથાણું મળી જાય તો આપણને બીજું કંઈ જ ના જોઈએ. જમવાની થાળી તૈયાર છે. એક થાળી આ ખાધી હોય તો પેટ ભરીને આખો દિવસ તમારો નીકળી જાય. લઈ લેશું અથાણું આપણી ડીશમાં. આ બાફેલા ગુંદાનું અથાણું આપણી ચેનલમાં રાખેલું છે. એકદમ સરસ રેસીપી, બહુ સરસ રીતના તરત ને તરત થઈ જતા હોય છે ગુંદા બફાઈને. સિમ્પલ રીતના સિઝનમાં બનાવવા એકદમ જ સરસ, જે 1.5-2 વર્ષ તો ઇઝીલી નીકળી જાય. જમવાની થાળી રેડી છે. ગરમા ગરમ ભાખરી, કાઠિયાવાડી શાક, ઘરનું જમાવેલું દહીં, ઘરના લોટની ભાખરી, એની સાથે કાચા કાંદા, મરચા, મસ્ત મજાનું ડુંગળી અને ટમેટાનું શાક અને ઠંડી ઠંડી છાશ અને દહીં. શું જોઈએ બીજું મને બોલો? આ આપણું અસલ ભાણું છે. આ ખાધું હોય તો હેલ્ધી પણ રહેવાય અને એકદમ સ્વાસ્થ્ય માટે પણ સારું. બધાના ફેમિલી માટે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બનાવજો જરૂર, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, આગળ આગળ ફોરવર્ડ કરજો.